તળાજા તાલુકાના મથાવડા ગામે વાડી વિસ્તારમાં રહેતી વૃદ્ધાની ગળે ટૂંપો આપી નિર્મમ હત્યા કરી નખાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, તળાજા તાલુકાના મથાવડા ગામે નાના તળાવના કાંઠે વાડી વિસ્તારમાં રહેતા રાજીબેન સોલંકી ઉંમર વર્ષ 70 નામના વૃદ્ધાની ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સોએ ગળે ટૂંપો આપી હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ ઉક્ત શખ્સોએ રાજીબેને પહેરેલા ઘરેણાની લૂંટ ચલાવી તમામ શખ્સો નાસી છૂટ્યા હતા. બનાવ અંગે સવારે પરિવારજનોને જાણ થતા ઘટના અંગે પોલીસને જાણ કરાઈ હતી. બનાવ અંગે અલંગ મરીન પોલીસ સ્ટેશન તેમજ એફએસએલના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી તપાસ હાથ ધરી હતી.
રહેતા કહેતા અહીંયા કે ભેગા રહેતા, પણ ભેગા રહેતા જ નહીં. એટલું કીધું. ટેમ્પામાં નાખી દીધો. ટેમ્પો ઘરનો ગયો એટલે ટેમ્પો ડ્રાઈવર ગોતીને નાખી દીધો. બાંધવાની કોઈ
હાલમાં તમે નહોતા ભાવતા?
બે દીધા નહોતા.
બે દિવસ બીજું કોઈ હતું?
નહીં, કોઈ નહીં.
ઓલી બાજુ રે હાવ. અને એ અમારા ગામના એવું
ના ના, એવો અમારે લગભગ એ
ના, એ તો બધા વેપાર ઓલા બધા અને અમારા ગામના દેવી પૂજક
આમ પર એવા
લીધું લીધું.
અહીંયા અમારે આ ગામ અહીંયા રહે કે નહીં? આપણે નીચે ઓલું છે કે નહીં, નીચે રેત છે.
પાછળ.
આ મોઢે બાંધેલું આપણે એમ તો કહું, કોથળી પડી છે, દાણા ઓલા પડ્યા. આ દંડી કોઈ નહોતો. આ અહીંયા છે.
એટલે હું તરત મોઢું ધોયું, મોઢું ધોઈને મેં રામન કર્યું. હું હાલ તમારે હોકારો નહીં, એટલે હું તરત રામન ગાડીને
પછી ન્યા પડ્યું હતું તો આ લોકો એનો ઉપયોગ કર્યા લાવેલા હેલો.
હું મેહુલ કાઢવા ગયો ને એક દી પાલીતાણા, મારે પાલીતાણા હાહુ ના ગયો પાલતાણા એક ગયો.
હવે ધાણા તોડેલું, ઓલી કોથળી તોડેલી. અહીંયા છે આ રૂમાલ ને ઓલું બેઠેલા છે ને. હા, એ તો પછી આ બધા આવ્યા હતા માણસો. આ જોયું ને.
બસ. બારણું ખોલીને પાડવું,
અહીંયા જ બનેલું છે ને?
બારણું ખોલવું, દરવાજો.